છે આપણો
હરદાસભાઈ જામાભાઈ દેવપુરા પરમાર, તાલુકો વાવ.
હરદાસભાઈ જામાભાઈ પરમાર, ગામ દેવપુરા, તાલુકો વાવ.
હમ દેવપુરા, તાલુકો વાવ.
હરદાસભાઈ, આ કયા નંબરનો ડબ્બો તમે લેવા આવ્યા?
આ પેટ વેટ હું ચાલું છું, મારે ભેંસ સમાતી નથી.
હમ અને આ કયા નંબરનો ડબ્બો લેવા આવ્યા?
આ ત્રીજા નંબરનો ડબ્બો છે.
ત્રીજા નંબરનો. પહેલા બે ડબ્બા વાપર્યા, એ કયા પ્રોબ્લેમ માટે વાપર્યા હતા કે એમ જ?
હા, બે ડબ્બા વાપરે, ભેંસ હમાતી નથી અથવા તો જ્યાં પરાવતી નથી, એટલે એક કલાક એક્ઝેક્ટ મારે બેસવું પડતું દોવા માટે.
એક તો પરાવતી નથી ને હમાતી નથી, મતલબ દોવા બેસતા પણ સમાતી નહીં, એટલે એક એક કલાક જેટલું હેરાન થવું પડતું.
કલાક નહીં પણ બે કલાક હેરાન થતા તો પછી ભેંસ કારક સમાતી નહીં સમાતી.
બરાબર બરાબર. તો પછી તમે આ પાવડર ચાલુ કર્યાના કેટલા દિવસે તમને ખબર પડી કે હવે આપણે રેગ્યુલર સમાઈ જાય છે?
આ અઠવાડિયું એક ધારો ગણો, અઠવાડિયું અઠવાડિયું તો છ નતો, ચાર દિવસમાં તો રિઝલ્ટ આવી ગયું હતું સો ટકા.
હા, મૂળ ચારથી સાત દિવસ થયા એટલે તમને ખબર પડી કે હવે આપણે હેરાન થવાનું થતું નથી, મતલબ સમાવાનું ચાલુ થઈ ગયું કમ્પ્લીટ રેગ્યુલર સમયસર, મતલબ હેરાન થવાનું બંધ થયું.
હમ રિઝલ્ટ સો ટકા આવ્યું નથી. સમાન સમયસર દૂધ આપવા મળી, બંધ થઈ ગયું.
એના પછી ભેંસમાં બીજો શું ફેરફાર જોવા મળ્યો?
એના પછી એમ કે ઘાસચારો જે બગાડતી એ બગાડ અટકાવવા માટે જોરદાર રિઝલ્ટ લાવ્યું, ખાવા મળી તરત, અને ડોકો બીજો બગાડતું નહોતું નથી.
એ બગાડતી નથી, ખાવાનું ઝડપી ખાઈ લીધું અને ચારાનો બગાડ કરતી નથી.
બે
એના પછી ફેટમાં દૂધમાં કોઈ ફાયદો થયો?
ફેટમાં એકથી દોઢ ફેટ વધ્યો.
એકાદ ફેટ વધ્યો, બરાબર.
હમ
તો તો મૂળ આવકમાં ફેરફાર થયો ને. બીજું તમે એમ કહેતા હતા કે ગરમીમાં આવવાની રાહ જોવી પડતી, આ વખતે શું થયું?
આવકમાં ફેર થયો. ગરમીમાં આવવામાં રાહ જોવી પડતી, આ સમયસર ગરમીમાં હમણાં આવી છે અને સમયસર ગરમીમાં રાહ જોવી ન પડી.
સમયસર ગરમીમાં આવે છે એટલે મતલબ રાહ જોવી ના પડે. બરાબર બરાબર. તો કદાચ તમે બીજા લોકોનો વિડીયો જોઈને આવ્યા હશો અને તમારો,
બીજા લોકોનો વિડીયો જોયો કે આ પેટ વેટ થઈ કે ભેંસ પરાવશે.
હા બરાબર,
મને તો એમ થયું હું ઇન્જેક્શન લાવું ભેંસને હમાવા માટે, પણ એક ભાઈ વળી ભીડણા મને કે લાવો કે ટ્રાય મારી જુઓ.
એટલે પહેલી વખત તમે આ લેવા આવ્યા, આ પહેલી વખત પેટ વેટ લેવા આવ્યા ત્યારે તમને શું વિશ્વાસ હતો પૂરેપૂરો?
હું સીધો પહેલી વખત આવ્યો, પૂરેપૂરો વિશ્વાસ એમ હતો કે આમાં તો કીધું આના આ પાવડરથી થોડો ભેંસ હમાય, કલાક કલાક માની એનો વિશ્વાસ તો નતો, પણ તોય કીધું હેડો હું લઈ તો જઉં, કોઈ ખાતે કીધું ટ્રાય કરી જોઉં કે બારસો ને પંચોતેર રૂપિયા કોઈ ખોવાણા તો ખોવાણા, પણ એક છોટો ટ્રાય મારી જોવો જરૂરી છે.
એટલે તમને વિશ્વાસ નતો? હા, ખોયા ખાતે ટ્રાય કર્યો. હા, મતલબ ટ્રાય કર્યો એમાં તમને રિઝલ્ટ મળી ગયું.
ટ્રાય કરીએ ને એમાં રિઝલ્ટ સો ટકા મળ્યું. આ ત્રીજો ડબ્બો હું ચારવા માટે લઈ જાઉં.
બરાબર. એટલે બે ડબ્બા વાપર્યા અને ત્રીજો ડબ્બો લેવા આવે.
અને
કદાચ તમારો વિડીયો આ બીજા લોકો જોશે, બરાબર, તો એવા લોકોને તમે શું સંદેશ આપશો કે આ પાવડર કેવી રીતનું?
એમને એ સંદેશ આપશો કે આ પેટ વેટ તો જરૂર પૂરતો જ આપણે કમ્પ્લેટ ચારો જોઈએ અને આ પેટ વેટ સારો આવે છે અને બીજી કોઈ દવા કરવાની જરૂર છે નહીં.
બરાબર.
ગરમીમાં ન આવતું હોય અથવા તો ભેંસ ભરાવતી હોય ન હોય તો એના માટે આ પેટ વેટ ચારવું જરૂરી છે.
હમ બરાબર બરાબર.
સારામાં સારું રિઝલ્ટ મળે છે, રિઝલ્ટથી સંતોષ છે.
રિઝલ્ટથી તમને સંતોષ છે. તો આટલી માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.